નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે SCIENCE STREAM EDU. આ જૂની ગ્રાઇડ છે એટલે ચેપ્ટર વન, સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન, sexual reproduction in flowering plant. એના આજે આપણે દર્પણલક્ષી પ્રશ્નો જોઈશું. પહેલો સવાલ છે, લિંગી પ્રજનનનું મહત્વ જણાવો. એનો ઉત્તર આપેલો છે, તમે જોઈએ તો સ્ક્રીનશોટ કાઢી શકો. પછી છે, પુષ્પ આવૃત બીજધારીઓનું એક આકર્ષક અંગ છે. એનામાં બીજો સવાલ છે, પુષ્પના સામાજિક, ધાર્મિક અને સાંસ્કૃતિક મૂલ્યો જણાવો. બાજુમાં પણ એક નાના નાના પ્રશ્નો તમને આપેલા છે, જેના ઉત્તર એની બાજુમાં છે. પુષ્પ માનવીની કઈ લાગણીઓ વ્યક્ત કરવામાં ઉપયોગી છે? બીજો સવાલ છે, પુષ્પ એ સંકુચિત પ્રરોહ છે, સમજાવો. એનામાં જે નાનો પ્રશ્ન પૂછાય એવું છે, પર્ણમાં પાર્શ્વીય અંગો કયા કયા છે? ચોથો છે, લાક્ષણિક પુષ્પના ઉપાંગો ભાગો જણાવો. આ પૂછાય એવો પ્રશ્ન છે. એમાં જ છે એક સવાલ, પુકેસરના ત્રણ ભાગ વિશે જણાવો. પછી છે, પૂર્વફલન રચનાઓ અને ઘટનાઓ વિશે માહિતી આપો. એમાં એક નાનો સવાલ છે, પુષ્પમાં કોણ વિભેદન અને વિકાસ પામે છે? પછીનો સવાલ છે, લાક્ષણિક પુકેસર વિશે જણાવી પરાગાશયની આંતરિક રચના વર્ણવો. આ એનો ઉત્તર છે, તમે સ્ક્રીનશોટ કાઢી શકો. આ બે માર્ક્સમાં પૂછાય એવો છે, લઘુ બીજાણુઓની આંતરિક રચના જણાવો. એની આકૃતિ છે, જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આકૃતિ છે, એક્ઝામમાં પૂછાય એવી છે, જે આ એક્ઝામમાં પણ પૂછાયેલી બે હજાર પચીસમાં. લાક્ષણિક પરાગાશયની બાહ્ય સપાટી પર કયા કયા સ્તરો આવેલા છે? આ પણ ઇમ્પોર્ટન્ટ છે, આ પૂરો સવાલ જ ઇમ્પોર્ટન્ટ છે. પછી આઠમો સવાલ છે, લઘુ બીજાણુ જનનની પ્રક્રિયા વર્ણવો. આ એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સવાલ છે. એમાં છે, લઘુ બીજાણુ જનન કોને કહે છે? પછીનો સવાલ છે, પરાગરજની રચના વર્ણવો અને તેમાં નર જન્યુજનકનો વિકાસ સમજાવો. આ એક ઇમ્પોર્ટન્ટ સવાલ છે, પરાગરજની રચના સમજાવો. તમે સ્ક્રીનશોટ કાઢી શકો.
પરાગરજની એલર્જી પ્રેરકો અસર જણાવો. પછી આ એક પૂછાય એવો સવાલ છે, પરાગરજની નિપજો અને તેમના ઉપયોગો જણાવો, બે માર્ક્સમાં. પરાગરજની જીવિતતા વિશે જણાવો. આ એમસીક્યુમાં પૂછાય એવો સવાલ છે. પછી છે જાયાંગ સ્ત્રીકેસર વિશે જણાવો. આ એક ઇમ્પોર્ટન્ટ સવાલ છે, એમાંથી બે પૂછાય એવા છે. સ્ત્રીકેસર ચક્રના પ્રકાર અને સ્ત્રીકેસર ત્રણ ભાગોમાં છે એ જણાવો. પછી છે મહાબીજાણુધાની અંડકની રચના. આ એક ઇમ્પોર્ટન્ટ સવાલ છે, તમે સ્ક્રીનશોટ કાઢી શકો. એમાં પૂછાયું છે મહાબીજાણુ જનન કોને કહે છે. આ ચેનલ પર દર્પણલક્ષી પ્રશ્નો, સ્વાધ્યાય બધાના વિડીયો આપવામાં આવે છે. તમને ઉપયોગ સરસ છે, એ માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવા જ નવનવીન વિડીયો બનાવતા રહેશું. પછી છે ભ્રૂણપુટ વિશે સમજાવો. ભ્રૂણપુટની આંતરિક રચના વર્ણવો. પ્રતિધ્રુવીય કોષો કોને કહે છે? પરાગનયન એટલે શું? આ પણ એક ઇમ્પોર્ટન્ટ છે. આ એક પૂછાય એવો સવાલ છે, તમે વિડીયો સ્ટોપ કરીને સ્ક્રીનશોટ લઈ શકો. પરાગવાહકો વિશે જણાવો. પાણી દ્વારા પરાગનયન. આ વિડીયોના મદદથી તમને પ્રત્યેક પ્રશ્નના ઉત્તર મળી જશે. તમને જે ચેપ્ટરના વિડીયો જોઈતા એ એ કમેન્ટ કરજો, અમે પ્રયાસ કરીશું એ વિડીયો બનાવવા માટે. બાહ્ય સંવર્ધનની પ્રવૃ પ્રયુક્તિઓ એટલે શું? પૃથકતા એટલે શું? સ્વઅંગતતા એટલે શું? પછી છે કૃત્રિમ સંવર્ધન કરવાની પદ્ધતિઓ. વ્યંધીકરણ એટલે શું? બેવડું ફલન, આવૃત બીજધારીઓમાં બેવડું ફલન સમજાવો. એમાં જ સવાલો મળી આવે છે. સંયુગ્મન કેવી રીતે પૂર્ણ થાય છે? ત્રિકીય જોડાણ કોને કહે છે? એના બાજુમાં જ ઉત્તર આપેલા હોય છે.
આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આકૃતિ છે. ભ્રૂણપોષ એટલે શું? ભ્રૂણપોષના પ્રકાર જણાવો. તમને ઇમ્પોર્ટન્ટ સવાલ જોઈતા હોય આ ચેપ્ટરના તો કમેન્ટ કરજો. ભ્રૂણ એટલે શું? દ્વિકીય, એકીય ભ્રૂણની રચના સમજાવો. આ પણ એક ઇમ્પોર્ટન્ટ છે. આકૃતિ ખાસ આ ચેપ્ટરની ઇમ્પોર્ટન્ટ છે. બીજ એટલે શું? બીજ વિશે સમજાવો. ચિરલગ્ન પ્રદેહ એ શું છે? ફલાવરણ, ફળની રચના સમજાવી તેના પ્રકાર વિશે માહિતી આપો. આ એક ઇમ્પોર્ટન્ટ છે. આકૃતિ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. અફલિત ફળ એટલે શું? આ પણ ઇમ્પોર્ટન્ટ છે. બે માર્ક્સમાં પૂછાય, એમસીક્યુમાં પૂછાઈ શકે. બીજની અગત્યતા સમજાવો. બીજની જીવિતતા. આમાંથી ઘણા પ્રશ્નો પૂછાઈ શકે, એમસીક્યુ પૂછાઈ શકે. અસંયોગી જનન એટલે શું? આ પણ ઇમ્પોર્ટન્ટ છે. તો અહીંયા પહેલા ચેપ્ટરનું જે પણ મોટા મોટા પ્રશ્નો છે એ સમાપ્ત થઈ ગયા છે. આના પછીના વિડીયોમાં પાર્ટ ટુમાં આપણે આ ચેપ્ટરનું સ્વાધ્યાય જોઈશું. તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવા ભૂલતા નહીં. Thank you.